નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમે જેનો બેસબરીથી ઇંતજાર કરી રહ્યા હતા તે gala assignment બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર ચાર નો સેક્શન સી આજે આપણે ભણવાનો છે. અગાઉ પેપર ચાર ના સેક્શન બી સુધીનો અભ્યાસ આપણે કર્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી હશે. તો ચાલો શરૂ કરીએ પેપર નંબર ચાર સેક્શન સી અને એનો પહેલો પ્રશ્ન પણ. એ ખાસ વાત શું કે વહાલા વિદ્યાર્થી મિત્રો, તમે હવે gala assignment બુક ઘરે બેઠા મેળવી શકશો. કઈ રીતે? તો ભાઈ, gala assignment બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. એનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા મંગાવી શકો છો. gala assignment બુક તમને ફ્રી આન્સર કી આપે છે. કઈ રીતે? ચલો શીખવાડું. જેવું તમે gala assignment બુક ઓપન કરશો તો એવો આ સરફેસ દેખાશે. તો એમાં તમારે જે આ બારકોડ દેખાય છે, બારકોડ સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં આ સામાન્ય વિગતો જે છે ફોલો કરવાની અને સ્ટેપ ફોલો કરવાના, સામાન્ય વિગતો એમાં એડ કરવાની. છેલ્લે એડ કરવાનું થશે એક્સેસ કોડ. તો તમારા gala assignment બુકમાં જે એક્સેસ કોડ આપ્યો હોય ને આ જગ્યાએ બસ એ દાખલ કરી દેજો, પતી ગયું. તમારા એપ્લિકેશનની અંદર gala assignment બુકનું free online answer key open થઈ ચૂકી છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન સી ને શું કહે છે? રીડ the following passages, કે નીચેના ફકરા વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપવાના છે પાંચ ગુણમાં. હવે પાંચ ગુણનો એક ફકરો નથી હોતો. એક ફકરો હોય ત્રણ ગુણનો અને બીજો ફકરો હોય છે બે ગુણનો. એવી રીતે જે છે આપણે ભાગ પડતા જાય છે અને આ પૂછાય છે આપણી સપ્લિમેન્ટરી રીડર એટલે કે લેપવિંગમાંથી આપણને પૂછાય છે. તો ચાલો કરીએ શરૂઆત. Lathu was following us. Lathu અમારી પાછળ પાછળ આવતો હતો and caught up with us when we rested below the south summit. અને અમારી સાથે એને જ્યારે અમારી સાથે આવતો હતો ત્યારે સાઉથ સમિટ સુધી અમારી પાછળ પાછળ આવ્યો. આફ્ટર ડ્રિંકિંગ સમ ટી, અમુક ચા પીધા પછી વી મૂવડ ઓન, અમે આગળ વધ્યા. Lathu had bought a nylon rope, so Ando Dorje and I roped up while Lathu walked in the midnight middle, holding the rope with one hand more for balance with security. Lathu noticed that I had been climbing with oxygen at about two and a half liters per minute against the normal four for these heights. After he increased the oxygen flow on my regulator, I found even the steeper stretches comparatively easy.
સવાલ છે પાંચ પહેલો કે When did Lathu catch with them? કે લથુ ક્યારે જોડાણું? તો જો અહીંયા ધ્યાન, Lathu caught up with them when they rested below the south summit. South સમિટમાં જે છે આરામ કર્યા બાદ લે છે લથુ એમની સાથે જોડાઈ ગયો હતો. પછી છે બીજો સવાલ કે Why did Lathu hold the rope with one hand? કે શા માટે લથુએ એક હાથેથી લાકડી, એક હાથેથી પેલી જે રસ્સી જે છે, રોપ જે છે એ પકડી રાખી? શા માટે? For balance with security. Security, સુરક્ષા સાથે બેલેન્સ બનાવવા માટે. Yes, Lathu held the rope with one hand for balance, balance માટે. સાડત્રીસમો સવાલ છે, What Lathu notice? લથુએ શું નોટિસ કર્યું? તો લથુએ નોટિસ કર્યું કે જે લેખક છે ને, એ લેખક ઓછા ઓક્સિજનના લેવલ સાથે ઉપર ચડતા હતા, ટુ એન્ડ હાફ લીટર, અને જ્યારે એવડી ઊંચાઈ ઉપર જે છે ફોર લીટર જે છે એટલું ઓક્સિજન જે છે મિનિમમ હોવું જોઈએ. તો Lathu notice that the narrator had been climbing with oxygen at about two and a half liter per minute against the normal four for these heights. બરોબર, સામાન્ય માણસો જે છે ચાર લીટર જે છે ઓક્સિજન વાપરતા હતા, પણ જ્યારે લેખક જે છે ભૂલથી બે પોઈન્ટ પાંચ litre oxygen per minute use કરીને જ જે છે આગળ વધતા હતા, એટલા માટે લેખક થાકી પણ જતા હતા. ચલો, ત્યારબાદ આગળનો બીજો પેરેગ્રાફ છે, Such a behavior showing the adeptness of ants. Ants કીડીઓ વાળો પાર્ટ છે આ. સચ અ બિહેવિયર, આવું જે બિહેવિયર છે કે જે એન્ટ્સમાં જોવા મળે છે, has been noticed and studied by many, ઘણા લોકોએ જોયું છે. Now science has discovered some things about ant life. હવે વૈજ્ઞાનિકોએ એક અલગ બાબત જે છે એન્ટ લાઈફમાં જાણવા મળી છે, which seems to show that the intelligence of these tiny creatures is very close to human intelligence. કે આ પ્રાણીઓમાં, આ નાના નાના ક્રિએચર્સમાં જે બુદ્ધિ ક્ષમતા છે એ માનવીય બુદ્ધિ ક્ષમતાને ટક્કર ઝીલે એવી છે. Not all scientist concur to this view. બધા વૈજ્ઞાનિકો સહમત નથી, but you may look at some these facts and form your own opinion. પણ તમે અમુક તથ્યો જોઈ શકો છો, તમારો ખુદનો વિચાર બનાવી શકો છો. સવાલ છે પહેલો, What has science discovered about ant life? વૈજ્ઞાનિકોએ એન્ટ લાઈફ વિશે શું જાણવા મળ્યું? શું જાણવા મળ્યું? Science has discovered that the intelligence for the intelligence of ants is very close to the human intelligence. બીજો સવાલ છે કે Find out similar word for expertise from the paragraph. Expertise નો સમાનાર્થી શબ્દ થાય છે શું? એડેપ્ટનેસ. રેડી? ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે સંક્ષેપીકરણ. Read the following passage. નીચેનો પેસેજ વાંચો અને એની સમરી એટલે કે સંક્ષેપીકરણ કરવાનું છે અને એક સુટેબલ ટાઇટલ, એક સરસ મજાનું ટાઇટલ પણ આપવાનું છે. બરોબર, પાંચ ગુણનો પ્રશ્ન છે વહાલા વિદ્યાર્થી મિત્રો. સંક્ષેપીકરણ એટલે કે જે આપણને લેન્થમાં આપેલું છે, મોટું આપેલું છે, એને આપણે શોર્ટ ફોર્મમાં લખવાનું. સંક્ષેપીકરણ કરાય કઈ રીતે, ટાઇટલ કઈ રીતે યોગ્ય મળે, આ બધી વિષય ડિટેલમાં માહિતી આપણી આઈએમપી બેચમાં ભણાવવામાં આવશે. જી હા, કે કયા કયા પ્રકારના ગ્રામેટિકલ મેથડ્સ યુઝ કરવાની, કયા પ્રકારના સેન્ટેન્સીસને અવોઇડ કરવાના, કેવી રીતે બે થી ત્રણ સેન્ટેન્સને એક જ સેન્ટેન્સમાં તમે જે છે કમ્બાઈન કરી શકો છો, આ બધી વસ્તુ અને ખાસ વસ્તુ છે ટાઇટલ આપતા, આ બધી વસ્તુ જે છે તમે આપણી આઈએમપી બેચમાં ડિટેલમાં ભણી શકો છો. આપણી આઈએમપી બેચમાં બધા grammatical topic, writing section, vocabulary, આ બધી જ વસ્તુનું જે છે ડિટેલમાં અભ્યાસ કરાવાય છે. તો હવે રાહ શેની જોવો છો? જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે અને આપણો મોબાઈલ નંબર છે seven zero four six two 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 five four. આજે જ કોન્ટેક્ટ કરો ને આજે જ જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. ચલો, તો પહેલા સમરી વાંચી લઈએ. A guru had two disciples who were in the habit of arguing with each other. એક ગુરુને બે શિષ્ય એકબીજા સાથે લડ્યા કરતા. Often the two accompanied the guru when he went out of the pilgrim or went to visit the other disciples. ગુરુ હંમેશા એ બંનેને સાથે લઈ જતા. While walked on the silence, the disciple went on exchanging words. શાંતિથી ગુરુ ચાલતા હોય ને ઓલા વિદ્યાર્થીઓ જે છે વાતો કરતા હોય, હેટેબલી, એકબીજાને નફરત આપે એ ટાઈપની, એટલે કે બાંધતા હોય એમ. Each one stuck to his foot of point of view, unwilling to see any truth of the other. દરેક બેમાંથી દમ ગમે પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ સાચો ગણે, બીજાનો નહીં. One day Guru set out for the capital. એક દિવસ ગુરુ નીકળી ગયા કેપિટલમાં જવા માટે. Two disciples accompanied him. બે શિષ્યો એની સાથે ગયા. એઝ યુઝ્યુઅલ, દર વખતની જેમ, they argued over the many issues. ઘણી બાબતો ઉપર તેમણે આર્ગ્યુ કરી. Most of which are useless. એમાં બધી બાબતો જે મોટા ભાગની તો નકામી હતી. A heavy shower determined, એટલે કે બહુ ભારે વરસાદ થયો, preventing from them leaving or doing something. Then midway at the rest house, they resumed their journey after the rain subside. વરસી વરસાદ ઓછો થઈ ગયો પછી તે મુસાફરી ચાલુ રાખી. શું થયું કે ભારે વરસાદ થયો એટલે એ પોતાની મુસાફરી અટકાવવી પડી. રેસ્ટ એક રેસ્ટ હાઉસમાં, એક આરામ ઘરમાં આરામ કરવો પડ્યો. પછી વરસાદ ઓછો થયો, મુસાફરી ચાલુ કરી નાખી. બાય the time, સમય જતા, they approached the town, તેઓ શહેરમાં પહોંચ્યા. It was past midnight. અડધી રાત થઈ ગઈ હતી. The capital was protected by a high circular wall. આખી આખી કેપિટલ જે છે, આખી આખી રાજધાની એક ભેદી ઇમારત દ્વારા જે છે, એક દિવાલ દ્વારા રક્ષાયેલી હતી. The gates used to be locked, gate બંધ હતા, મિડનાઇટમાં, બાય સેન્ટ્રીઝ, સૈનિકો દ્વારા, who camped atop the wall, કે જે ત્યાં દિવાલ ઉપર કેમ્પિંગ કરતા હતા. ચલો, હવે કરીએ શોર્ટમાં. ચલો, two disciples who always accompanied their guru often entered into the heated arguments. પેલી ચાર લાઈનો એક સાથે આવી ગયું. Each one stuck to his point of view, unwilling to see any truth of their other. Once, on the way to the capital, as usual, they started arguing uselessly. The heavy rain delayed their journey. By the time they approached the town, it was past midnight, and the closed gates, guarded by sentries, forbade their entry of the town. પતી ગયું.
મુદ્દો છે સોરી, નો લેટ એન્ટ્રી અથવા તો આર્ગ્યુઇંગ વેનલી. આવી રીતે જે છે તમે આને નામ આપી શકો છો. ચાલો આગળ વધીએ એની પહેલા ખાસ મહત્વની વાત, ગુજરાતની સૌથી મોટી બેચ એટલે કે આઈએમપી બેચ વહાલા વિદ્યાર્થી મિત્રો શરૂ થવા જઈ રહી છે, જેની અંદર તમને મળશે તમામે તમામ ટોપિક, પછી તે ફકરાવાળા સવાલ જવાબ હોય, શોર્ટ નોટ હોય, ગ્રામર હોય, વોકેબ્યુલરી હોય કે રાઇટિંગ સેક્શન, બધા જ ટોપિકનું સંપૂર્ણ સોલ્યુશન એ પણ ડિટેલમાં તમને મળવાનું છે. તો હવે રાહ જોવાનું બંધ કરો, હજી જોડાઈ જાઓ. એ પણ બધું લાઈવ મળશે. હા, એ પણ તમને કહી દઉં, બધા વિડીયોઝ લાઈવ હશે, ફૂલ રેકોર્ડેડ, અને લાઈવ વિડીયો પછી ફૂલે ફૂલ રેકોર્ડેડ સ્વરૂપમાં પણ અવેલેબલ હશે. બીજી વાર જોવા હોય તો જોઈ શકાશે, ગમે એટલી વાર જોવા હોય જોઈ શકાશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેકે દરેક ટોપિકની ડિટેલમાં સમજૂતી હશે અને જે ભણશો એની બધાની પીડીએફ તો મળશે જ, સો એ સો ટકા. WhatsApp support twenty four by seven તમને મળવા જઈ રહ્યો છે. આ બધી વસ્તુ માત્ર ને માત્ર આપણે એક જ જગ્યાએ આઈએમપી બેચમાં. તમારા જે સવાલો હોય કે સર અંગ્રેજી હજી સુધી નહોતું વાંચ્યું, સર વાંચ્યું ઘણું છે આવડતું કાંઈ નથી, માર્ક્સ કપાઈ જાય છે, આ જગ્યાએ કપાઈ જાય છે, એ બધા સવાલોના જવાબ તમને મળશે. અને માત્ર કોમર્સ નહીં, આર્ટ્સ અને કોમર્સ બંને માટે, સાયન્સ માટે પણ આઈએમપી બેચ અલગથી શરૂ કરવામાં આવી છે. તો આવી જ જાઓ, જોડાઈ જ જાઓ. અને હા, એક બીજી ખાસ વાત, બોર્ડ એક્ઝામના પેપર દેવા જાઓ એની પહેલા બોર્ડ એક્ઝામના પેપરનું સોલ્યુશન કરવું જરૂરી છે ને? આગળના વર્ષના પૂછાઈ ગયેલા બોર્ડ એક્ઝામના પેપરનું સોલ્યુશન કેટલું જરૂરી છે તમે જાણો જ છો. તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમે અમારી પાસેથી મેળવી શકશો. આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ કોન્ટેક્ટ કરો. અને એવું છે કે શું કે બારમું પૂરું એટલે સાથ મૂકી દેવાનો? બિલકુલ નહીં. બારમા પૂરું થયા પછી તો ખરેખર એક તમારો સાચો સાથ શરૂ થશે. જી હા, આપણો મોબાઈલ નંબર છે nine zero three three eight four three one two five, જેના ઉપર કોન્ટેક્ટ કરીને તમે સ્પોકન ઇંગ્લિશ કોર્સની માહિતી મેળવી શકો છો. સ્પોકન ઇંગ્લિશ કોર્સ જેમાં તમને ઇંગ્લિશ બોલતા શીખવાડવામાં આવશે. તો હવે રાહ શેની જુઓ છો? આવી જાઓ, જોડાઈ જાઓ. ચાલો, હવે છે read the newspaper clipping. Newspaper clipping વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. પાંચ ગુણનો પ્રશ્ન છે અને તારીખ આપી છે મારા બર્થડેની, December five two thousand twenty four. તારીખ તો ભૂલાય એમ છે જ નહીં. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો અહેવાલ છે અને ફોર સેન્ચુરીઝ, સદીઓથી, cats have been among human beings, કે બિલાડીઓ માણસોની વચ્ચે રહી છે. Closest companion, so it was about time someone came along who could decode what exactly is going on in the minds of their furry little deposits, despots. Do they really want to you to get from the comfortable chair and open door, and are they simple messing with you and the will?
As soon as you have closed the door, demand to be the let in again. Empiricists would be happy to hear of a recent study by U C L A researchers which claims to have cracked a facial code of cats. They have tailed two hundred seventy-six different facial fails expression, with forty-five being distinctly friendly, thirty-seven being distinctly aggressive, and eighty percent being among us. A noteworthy finding of the study of these cats uh, may have picked up these facial clues from their human companions. This wouldn't be the only feline behavior fatal that has evolved as a response to their long association with humans. It has been argued that the meow is reserved for communicating with humans. Cats usually talk to each other using the non-vocal clues involving their postures and tails and may have developed as an imitation of the baby's cry. ચલો, હવે બિલાડીઓ વિશે આપણને રસપ્રદ માહિતી આપી હતી. સવાલ છે પહેલો, How do cats communicate with their community? કે બિલાડીઓ પોતાની કોમ્યુનિટી એટલે કે બીજી બિલાડીઓ સાથે કેવી રીતે વાતચીત કરે છે? તો પૂંછડી પટપટાવીને, બોડી પોસ્ચર દ્વારા. Yes, cats communicate with their community using non-verbal clues such as uh, their posture and tails. ત્યારબાદ, when is meow used? Meow ક્યારે વપરાય છે? તો meow is used by cats to communicate with humans. માણસો સાથે વાતચીત કરવી હોય ને ત્યારે. પછી, who are the closest friends of mankind? માનવ જાતિનું સૌથી નજીકનું મિત્ર કોણ છે? Cats. Cats are among the closest friends of the mankind. Next છે, from where have friends learn facial clues? માણસો ફેશિયલ ક્લૂઝ ક્યાંથી શીખ્યા? Cats have learned facial clues from their human companions. Give proper title to the article. આર્ટિકલનો proper નામ આપો. આ સુટેબલ ટાઇટલ છે Decoding the Facial Expressions of Cats. ચાલો, આગળ વધીએ. પોએમમાંથી સવાલ જવાબ. હા, Read the following stanzas and answer the questions. Poem વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. છ ગુણનો પ્રશ્ન છે. ત્રણ ત્રણ ગુણના બે સ્ટાન્ઝા તમને આપેલા હોય છે. પહેલા સ્ટાન્ઝામાંથી ત્રણ ગુણ, બીજા સ્ટાન્ઝામાંથી ત્રણ ગુણનું પૂછાય છે. ચાલો, Remember, no men are strange, no courtiers are foreign. Beneath all the uniforms, a single body breathes. યાદ રાખો કે કોઈ પણ માણસ અજાણ નથી, કોઈ પણ દેશ વિદેશ નથી. અલગ અલગ યુનિફોર્મની નીચે એક સરખો માણસ શ્વાસ લે છે. We are like ours the land and the brothers we walk upon is the earth like in in which all the shall lie. આ એ જ પૃથ્વી છે કે જેમાં આપણે બધા ભાઈઓને સાથે મળીને રહેવાનું છે અને એના ઉપર આપણું જીવન જીવવાનું છે. Are fed by the peaceful harvest. શાંતિપ્રિય ખોરાક જે છે ઉગાડીને ખાવાનો છે. અને by war's long winter starves. અને યુદ્ધના કારણે નુકસાની પણ બધાને જ જાય છે.
સવાલ પહેલો, Explain "Beneath all uniform a single body breathes" મતલબ શું થાય? ચાલો, The line "Beneath all uniforms a single body breathes" means the though people belong to different countries and wear different uniforms, they are all human beings. બધા માણસો તો છે જ ને, with the same feelings and needs. બીજો સવાલ છે, Explain "by long winter shroud", આ શબ્દને સમજાવો. ચાલો, The phrase "by war's long winter shroud" means that war brings destruction, કે વોર જે છે એ નુકસાન જ લાવે છે, and suffering, leaving people hungry and deprived, just as a winter cause scarcity. ચલો, ત્યારબાદ What are the common things for the people all over the world? કે લોકોની સામાન્ય બાબતો શું છે? ચાલો, The common things for the people all over the world are they live and breathe the same air, walk on the same earth, share the same human emotions and depend on the peace for a happy life. આ બધા સામાન્ય સામાન્ય બાબતો કે દુનિયાના દરેક દરેક પ્રકારના માણસોની આ ઈચ્છા હોય છે. ત્યારબાદ બીજી સ્ટાન્ઝા, નદીવાળી. હા, In a dark caves flows a dark river. એક અંધેર ગુફામાં અંધેર નદી વહે છે. And it's on stony bank, એના પથરાળ કિનારા પર, there sits a man, ત્યાં એક માણસ બેઠો હોય છે, old oh old as the sun or older, સૂર્ય જેટલો અથવા તો સૂર્ય કરતા પણ વધારે વૃદ્ધ, વિવિંગ અ યાર્ન, એક દોરો વણે છે, ઓર ઓફ રેઇનબો, મેઘ ધનુષ્યનો, એન્ડ હમિંગ અ સોંગ, અને ગીત ગણગણે છે. પેલો, Here the source of river is, નદીનો સોર્સ શું છે? સો કેવો છે? મિસ્ટરિયસ, એક વિચિત્ર, આપણને આમાં ખબર નથી પડતી નદી ક્યાંથી આવે છે, વિચિત્ર સોર્સ છે. ત્યારબાદ Here river stands for, નદી એટલે શું? તો નદી એટલે થાય છે ભગવાને આપેલું જીવન, લાઈફ, ગોડ, એની સાથે કમ્પેર થાય છે. નદી એટલે લાઈફ થાય છે અને મેન જે છે એની સાથે ભગવાનની સરખામણી કરેલી છે, બરોબર? એકાવનમું છે, The man is ખાલી જગ્યા. તો માણસ શું કરે છે? તો માણસ શું કરે? જો તો વિવિંગ અ યાર્ન, દોરો વણે છે. કોનો? રેનબોનો. યસ, તો રેનબોનો દોરો કેમ ગયું? હા, વિવિંગ અ યાર્ન અને હમિંગ અ સોંગ, ગીત ગણગણે છે ને, બસ. તો બોથ બી એન્ડ સી જે છે આ જવાબ યોગ્ય રહેશે. ચલો, બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એની પહેલા એક ખાસ વાત, તમારા માટે ધોરણ બાર ના ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. જી હા, સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. બધા જ વિષય, account, state B, economics, S P C C, Gujarati, English, આ બધા જ વિષય, આ બધા જ વિષયનું કમ્પ્લીટ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. અને એની પીડીએફ મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી ખાસ મહત્વની વાત, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજ બરોજની અપડેટ નિયમિત રીતે મળતી રહે.
તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર ચાર નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.